નમસ્કાર મિત્રો, Najar Halvadni social media platform પર સ્વાગત છે આપનું અને હું છું જગદીશ. આ તમે જે જુઓ છો તે કોઈ ગ્રામ્ય વિસ્તારનો રસ્તો નથી, પણ સ્ટેટ હાઈવે છે. સ્ટેટ હાઈવે એટલે આપણા હળવદ ધ્રાંગધ્રાના જે ધારાસભ્ય છે પ્રકાશભાઈ વરમોરા, તેઓને ગામને જોડતો રોડ, એટલે હળવદથી સરાને જોડતો રોડ છે. અને આ હળવદથી સરાને જોડતા રોડ ઉપર તમે જે જુઓ છો કે આ પરિસ્થિતિ છે. અને આપણા હળવદ ધ્રાંગધ્રાના જે ધારાસભ્ય છે તે અહીંથી કદાચ એમના ગામ જતા હોય તો એમને ખબર હોય કે એમના ગામ જવાના રસ્તે શું સ્થિતિ છે. અને અહીંયા ગટરનું ઢાંકણું બાજુમાં છે અને કોકનો જીવ બચાવવા માટે કોક સારા વ્યક્તિએ અહીંયા એક લાકડું રાખ્યું છે ને એના ઉપર ડોલ ખોડી છે, એટલે આમાં કોઈ દુર્ઘટના ન ઘટે એટલા માટે આવું આયોજન કર્યું છે. હવે આ વાત જાણે એમ છે કે આ નગરપાલિકાનું પાણી પુરવઠા હેઠળ જે ગટર લાઈનો અહીંયા નાખવામાં આવી છે રોડ વચ્ચોવચ્ચ, અને અહીંયા અવારનવાર આવી રીતે ઢાંકણા તૂટી જવાના બનાવ સામે આવે છે. અને આ ઢાંકણા તૂટી જાય ને એટલે એમાં કેવી રીતે હોય છે એનો પણ તમને વિગતે વાત કરશું આપણે ક્યારેક. પણ હાલ તો આ તમે જે જુઓ છો તે હળવદ શહેરનો આન બાન અને શાન કહી શકાય તેવો રસ્તો છે, કારણ કે મોટા ભાગની સારી સોસાયટી, આમ તો હળવદમાં બધી સારી જ છે, પરંતુ જે જમીનનો ભાવ આસમાને છે, એવી આસમાને જે જમીન હોય ને એવો રસ્તો છે આ. અહીંયા સામે જે છે તે પરિવાર બંગલો જુઓ છો, અને આ બાજુ આગમન હોમ છે, અને આ બાજુ પણ એક સોસાયટી બને છે અને અત્યારે કાર્યરત છે કામગીરી. એટલે આમ તો હળવદમાં ભાજપનું જૂથવાદ જ છે, કારણ કે જૂથવાદના હિસાબે લોકોને યોગ્ય સુવિધા મળતી નથી, સગવડતા મળતી નથી અને લોકો પીડાય છે. અને આ વાસ્તવિકતા છે કે આ તમે જે જુઓ છો અહીંયા ઢાંકણું તૂટી ગયું છે. ઢાંકણું નાખવામાં આવે તો કોકનો જીવ બચી શકે અથવા કોકની ઈજા પણ થતી અટકી શકે, કારણ કે કોઈ રાત્રિ દરમિયાન આવતું હોય અને અહીંયા સ્ટ્રીટ લાઇટની કોઈ એવી સુવિધા નથી. પછી આગામી દિવસોમાં કોઈક નગરપાલિકાને વળી સુરાતન ચડે અને જેવું સુરાતન દબાણ હટાવવામાં ચડ્યું તો એવું ને એવું કદાચ જો અહીંયા સારું કામ કરે, સત્કર્મ કરે અને આ જે ઢાંકણું અહીંયા તૂટી ગયું હોય એના સામે પણ નજર કરી લે. હવે આગળ આપણે રસ્તો પણ બતાવશું, કારણ કે આ જે પાણી છે ને એ વરસાદી હોય એવું લાગતું નથી, કારણ કે અહીંયા ગટર ઉભરાણેલી છે અને આ જે પાણી છે ને એ વરસાદી છે. એટલે ઘણા બધા મિત્રો પણ જોવે છે, કોઈ મિત્રો કોમેન્ટ કરજો અહીંથી જો રોજ પસાર થતા હોય, કોઈ દુર્ઘટના તમે જોઈ હોય તો. મને આજે જ જાણકારી મળી કે અહીંયા આવી રીતે ઢાંકણું તૂટેલું છે અને એમાં ગતકાલે જ એક વિદ્યાર્થી અહીં સ્કૂલે જતો હતો બાઇક લઈને, એ પટકાણો હતો. સદનસીબે એને ઈજાઓ સામાન્ય પહોંચી હતી, પરંતુ જો મોટી ઈજાઓ પહોંચે અથવા જાનહાની થાય, આવી રીતે સ્કૂલ બસ જતી હોય અને કદાચ સ્કૂલ બસને કંઈક થાય તો એ આ બધા માટે જવાબદાર કોણ છે? નગરપાલિકા તંત્ર કે પછી આ સ્ટેટ હાઈવે? કારણ કે આ રસ્તો છે ને સ્ટેટ હાઈવેનો છે. અહીંયા ગટર ઉભરાવાનું ચાલુ છે. આ તમે જે જુઓ છો ને ગટર ઉભરાય છે. આ સામે મધુસૂદન રેસિડેન્સી, આ ગેટ છે. અને આ રોડ જે આપણે ગુજરાતમાં જે હમણાં વિસાવદરની ચૂંટણી હતી ને ત્યારે પેરિસના રોડ કહેતા હતા. પેરિસના રોડ કદાચ આવો હોઈ શકે, કારણ કે આપણે તો પેરિસ ક્યારેય ગયા નથી અને નેતાઓ જતા હોય, કારણ કે એમને ઘણી બધી પ્રોપર્ટી હોય ને ઘણી બધા પૈસા હોય, એટલે કદાચ નેતાઓ જતા હોય પેરિસના રોડે. આ આપણો હળવદનો રોડ છે, આ સ્થિતિ છે. અને આ સ્થિતિ આપણે કોઈકને પૂછીએ તો કોઈક એમ કહે કે આ હળવદની સ્થિતિ છે. ખરેખર બદથી બદતર સ્થિતિ આ રાજકારણીઓએ બનાવી દીધી છે પોતાના જૂથવાદને લઈને. આ પરમેશ્વર હોમ છે સામે રહ્યું એ. આ એનો ગેટ છે અને આ ગેટ પાસે આ સ્થિતિ છે. આ પેરિસ બનાવ્યું આપણે, આપણા અહીંના નેતાઓએ આ પેરિસ બનાવ્યું. એટલે ખરેખર પેરિસ તો બની જ રહ્યું છે અને બધા નજરે દેખાય પણ છે. ખરેખર આ જ રીતનો વિકાસ હોય. તમે પણ વિકાસ જોયો હોય અને કેવા કલરનો હોય તો કોમેન્ટ કહેજો, એટલે ખબર તો પડે કે વિકાસ ખરેખર શું કહેવાય એમ. કોઈ રસ્તો હાંકડો હોય અને પોરો કરવાથી જ વિકાસ થઈ જાય એવું તો હોતું નથી. રસ્તો તો હતો જ અને તમે કાંઈ નવીન તીર નથી માર્યું કે એવો કાંઈ વિકાસ કંઈ દેખાડ્યો નથી. અને આ તમે જુઓ છો કે જે પ્રકારે હાલની આ સ્થિતિ છે, આ પ્રમાણે વાહન ચાલકો અહીંથી પસાર થતા હોય અને અહીંથી લોકોને મુશ્કેલી પડતી હોય અને રાજકીય નેતાઓની પેટનું પાણી ન હલે એ તો કેવી દુર્દશા આપણે હળવદની કહેવાય. આ તમે જે જુઓ છો આ દુર્દશા કહેવાય હળવદની. આ લોકો કેવી રીતે પસાર થાય છે તમે એ તો જુઓ, ખરેખર રોડની હાલત જુઓ, રોડ કેવો રોડ છે એ તમે જોઈ લો એક વખત, એટલે કેવી રીતે લોકો પસાર થાય છે. કોકને પૂછો, અહીંયા આવીને કોકના હાલ પૂછો. એટલે આમ તો ખરેખર જનતા જે 28 હતી એમાંથી 27 દીધી, એટલે કદાચ અહીંના નાગરિકોને આ જ રીતની સુવિધા જોતી હશે, કારણ કે જે 27 નગરપાલિકાની ભાજપને સીટ આપી એટલે કદાચ આ જ રીતનો અહીંના નગરજનોને વિકાસ જોતો હોય છે. પણ આ સ્ટેટ હાઈવે છે અને સ્ટેટ હાઈવેના જે એસઓ છે, કાર્યપાલક ઇજનેર છે, નાયબ કાર્યપાલક ઇજનેર છે, તેઓ પણ અહીંની સ્થળ ચકાસણી લે અને આ રોડની જે હાલત છે તે પણ જોવે. અને આ રીતની રોડની સ્થિતિ છે અને રાજકારણને કોઈનું પેટનું પાણી ન થતું, લોકો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે અને આ સ્થિતિ છે. અને ગટરના ઢાંકણા, કોકનો જીવ બચાવવા માટે કોક સારા માણસે, આપણે સજ્જન વ્યક્તિ કહીશું, સજ્જન વ્યક્તિએ ગટરનું ઢાંકણું જે તૂટી ગયું હોય ને એમાં લાકડું ઊભું રાખીને ડોલ રાખી છે. હવે આપણે કંઈક સમાચાર દેખાડીને એટલે નગરપાલિકાના સત્તાધીશોનો ફોન આવે તરત કે ભાઈ, અમે ઓલી સમસ્યા તમે બતાવી હતી ને એ સમસ્યા નિરાકરણ કરી નાખી. ખૂબ સારી વાત કહેવાય. તમે અમે સમસ્યા બતાવી એટલે તમે અમને ફોન તો કરો કે અમે આ સમસ્યા નિરાકરણ લાવ્યા. અને આ સમસ્યા કદાચ નગરપાલિકાના સત્તાધીશ સુધી પહોંચે ને આ ગટરનું ઢાંકણું છે એમાં જો વ્યવસ્થિત ઢાંકણું ફિટ કરી દેવામાં આવે તો કોકનો જીવ બચી જાય, અને જીવ બચી જાય તો એથી મોટી કોઈ વાત નથી. કારણ કે નગરપાલિકા તંત્ર જો જાગી જાય ને કોકનો જીવ બચાવે ને અથવા કોકને ઈજા પહોંચતો બચાવી લે તો પણ ખૂબ મોટી વાત કહેવાય. એટલે આ વિડીયો ખાસ તો નગરપાલિકા તંત્ર માટે જ છે કે અહીંયા કેટલા દિવસથી અહીંયા લાકડું આ રીતે મૂકવામાં આવ્યું છે, આ ડોલ મૂકવામાં આવી છે, કેટલા લોકો આમાં પડ્યા હશે. સાથે હું તમને કહું કે અહીંથી કેટલી સ્કૂલના વિદ્યાર્થીઓ પસાર થાય, તો આ બાજુથી ઘનશ્યામપુરથી આવે ને તો એ બાજુથી સરા સુધીના ઘણા બધા વિદ્યાર્થીઓ આવતા હશે. કારણ કે હળવદ છે ને એ શૈક્ષણિક નગરી તરીકે ગણાય છે. અને એ શૈક્ષણિક નગરી શું લેવા બનાવી? કારણ કે અહીંયા કોઈ સરકારી સ્કૂલ નથી 11-12ની, કોઈ સરકારી કોલેજ નથી, જે છે તે પ્રાઇવેટ શિક્ષણ છે અને પ્રાઇવેટ શિક્ષણોમાં વાલીઓ ભણાવે છે અને એના હિસાબે સારું શિક્ષણ બન્યું છે અને શૈક્ષણિક નગરી બની છે. ક્યાંક ને ક્યાંક નેતા નબળી નેતાગીરી છે, કારણ કે કોઈએ કાંઈ કર્યું જ નથી. ઉચ્ચતર માધ્યમિક શાળા નથી, છે એ ગ્રાન્ટેડ છે, કોલેજ છે એ ગ્રાન્ટેડ છે. આથી પછાત વિસ્તાર જે કહેવાય ને અહીંયા પણ 11-12ના શિક્ષકો અને શાળાઓ છે. આપણે અહીંયા બે ચાર ગામમાં સરકારી શિક્ષકો છે તો શાળાઓ છે, શિક્ષકોય નથી. એટલે આ નેતાઓને કહીએ ને તો સારું નથી લાગતું. અને આપણે કંઈક બતાવીએ તો એમને ભૂલ પોતાની બતાવવાને બદલે આપણને એવું કે વિડીયો ડિલીટ કરી નાખજો ને એમાં અમારું ખરાબ લાગે. હવે તમને અમે સાચું કહીએ તો તમને ખરાબ લાગે અને આવી રીતે કોકના જીવ લઈ લ્યો એવા ખાડા હોય, અહીંયા ગમે ત્યાં ગટરના પાણી ઉભરાતા હોય, છે ખુદી ગટર હોય, રસ્તો તૂટી ગયો હોય અને આવું તમને બતાવ્યું તો સારું ન લાગે. અહીંયા આગળની વાત કરીએ તો આગળ બે ત્રણ સ્કૂલ આવેલી છે ખાનગી.
અને સારી નામી સ્કૂલો છે. અને હું માનું છું કે જે ત્રણ ચાર સ્કૂલો છે ને, એ ત્રણ ચાર સ્કૂલોમાં લગભગ દસક હજાર વિદ્યાર્થીઓ છે, ત્રણ ચાર સ્કૂલ થઈને જ. અને 10,000 વિદ્યાર્થીમાંથી ઓછામાં ઓછા 2,000 વિદ્યાર્થીઓ સ્કૂલ બસ કે વાહનમાં કે ગમે તે રીતે અપડાઉન કરતા હોય છે. હવે આ અપડાઉન કરતા હોય ને એમાંથી કોઈ બાળક અહીંયા આ ગટરમાં પડે અથવા કોકનો જીવ જાય તો જવાબદાર કોણ છે? માનનીય ધારાસભ્ય શ્રી, આપના ગામને જોડતો આ રોડ છે. કદાચ તમને આ વાત કડવી પણ લાગશે, પરંતુ તમને કહી છે કે તમે જે રૂપિયાનો 1.25 રૂપિયો બનાવવાનું કહો છો કે સરકાર રૂપિયો આપે અને એનો 1.25 રૂપિયો બનવો જોઈએ, 1.25 રૂપિયો થાય અને વિકાસના કામો થવા જોઈએ, પણ આ વિકાસ છે અને જે તમે જોઈ પણ રહ્યા છો અને આગળ પણ જે વિકાસ થાય છે એ પણ આપણે બતાવીશું. કારણ કે અત્યારે જે 15 કરોડથી વધુના ખર્ચે અત્યારે સરા રોડ બની રહ્યો છે અને સરા રોડમાં જ્યાં નાલા હતા ને ત્યાં નાલા અત્યારે બિલકુલ બંધ કરી દીધા. એટલે કે જ્યાં પાણીનો નિકાલ હતો ને એ પાણીનો નિકાલ જ બંધ કરી દીધો. આ પાણીનો નિકાલ બંધ કરી દીધો તો વરસાદી પાણી જાય ક્યાં? ચોમાસાનો વરસાદી પાણીનો જે નિકાલ હોય, જે રસ્તેથી પાણીનો નિકાલ કરવાનો હોય એ રસ્તો તમે બંધ કરી નાખો, એના ઉપર કોઈ નાળું ન બનાવો અને બૂરી નાખો તો વરસાદી પાણી જાય ક્યાં? એ વરસાદી પાણી રસ્તા ઉપર ભરાય, રસ્તા ઉપર ભરાય એટલે વાહન ચાલકોને મુશ્કેલી. એટલે આવું બધું હાલે છે અને આ બધું હાલવાનું અને અમારું કામ છે તંત્રનું ધ્યાન દોરવાનું. કોઈને જાનહાનિ થાય, કોઈને ઈજા થાય એ પહેલાં આ જે દિશા સૂચક યંત્ર મૂક્યું છે એના ઉપર તંત્રની ધ્યાન જાય. અને ખાસ તો સામે જે રોડ મેં બતાવ્યો, પેરિસ બનાવવાની વાત કરતા હતા, આ પેરિસ ચૂંટણી આવે અહીંયા પેરિસ બનાવો તો અહીંયા તો તમારી જ સરકાર છે, અહીંયા તમારા જ ધારાસભ્ય છે, તમારા જ નગરપાલિકાના સભ્યો છે, તમારા જ સાંસદ સભ્યો છે, તમારા જ રાજ્યસભાના સાંસદ છે, તમારા જ મંત્રી છે અને તમારા જ પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે અને તમારા જ સરકારમાં બેઠા છે. તો અહીંયા પેરિસ બનાવો ને, અહીંયા ચૂંટણી જ્યાં હતી અહીંયા પેરિસ બનાવવા જાઓ તો અહીંયા પેરિસની જરૂર જ છે? અહીંના લોકોને પેરિસની જરૂર નથી. સારા રોડ રસ્તાની કે ગટરના ઢાંકણા અહીંયા બંધ હોય એવી જરૂર નથી. એટલે આ બધું છે જ, પરંતુ આ લોકોને ક્યાંય સંભળાતું નથી અને સંભળાય છે પણ નહીં. કારણ કે આ લોકોને શું બે કાન છે, અમારે બે કાન જ છે પણ એમને બે કાન છે. આપણે એક કાન સાંભળીએ અને બીજા કાન કદાચ આપણે સંગ્રહ કરવા રાખીએ, પણ આવડાને બે કાન એવા છે કે એક કાનેથી રાખવાનું ને એક કાનેથી કાઢી નાખવાનું. એટલે એમાં એમને મજા આવે ને આ બધું આપણે બતાવી તો એમને ગમતું પણ નથી. હમણાં થોડીક વાર થશે એટલે એકાદા નેતાનો ફોન આવશે ને કહેશે કે વિડીયો ડિલીટ કરી નાખો ને, અમારું ખરાબ લાગે. અથવા એમ કહેશે કે તમે કાલ બતાવ્યું હતું ને એ અમે કરીએ. એટલે કરીએ એટલે તમે ઉપકાર નથી કરતા, એના માટે જ તમને મત આપ્યા છે અને એટલે જ તમને સત્તામાં બેહાર્યા. તમને ખુજલી ઉપડી હતી લોકોની સેવા કરવાની, એ લોકોની સેવા કરવા માટે જે ખુજલી ઉપડી હતી ને એના માટે લોકોએ તમને મત આપ્યા હતા અને મત આપ્યા ને એટલે તમને લોકો ફોન કરીને આ બતાવે અને કહે કે આ કરી નાખો. તમને જે સેવાની ખુજલી ઉપડી હતી ને એના હિસાબે. એટલે કોઈ તમને પ્રશ્ન કરે તો તમને ખોટું ન લગાડવું, કારણ કે તમે સેવા કરવા આવ્યા હો અને સેવા કરવા માટે તમને લોકોએ મત દીધા. અને અહીંયાથી જે આ ત્રણ ચાર સ્કૂલોના જે વિદ્યાર્થીઓ પસાર થાય છે અને એ સ્કૂલના વિદ્યાર્થીઓને કોઈ જાનહાની થાય તો એના માટે કોણ જવાબદાર છે? કોઈ નગરપાલિકા તંત્ર છે કે સ્ટેટ હાઈવે? જો સ્ટેટ હાઈવે હોય તો સ્ટેટ હાઈવે સામે પણ કોઈ પણ કોઈને જાનહાની થાય તો તેમને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને નગરપાલિકા તંત્ર કરે તો પણ નગરપાલિકા તંત્ર સામે પણ કાર્યવાહી કરવી જોઈએ. એટલે ખાસ તો આપણે આજે એમનો વિકાસનો આ ઝંડો અહીંયા લગાવ્યો છે ને, આ વિકાસનો ઝંડો આપણે બતાવવા જ આવ્યા હતા. અને આ વિકાસનો ઝંડો છે ને એ ધારાસભ્યના ગામ જાય છે, ધારાસભ્ય સરાના છે, એટલે હળવદથી સરા જાય ને તો આ રસ્તામાં જ આ વિકાસનો ઝંડો અહીંયા ટીંગાય છે ઊંધા માથે. અને આ વિકાસનો ઊંધા માથે જે ઝંડો ટીંગાય ને અહીંયા જો ઢાંકણું મૂકી દે ને તો કોઈનો જીવ બચી જાય. અને ખાસ તો જે ઢાંકણામાં તમે જે મલાઈ તારવો હોય ને એ પણ આગામી દિવસોમાં આપણે આરટીઆઈ કરીને લોકો સુધી પહોંચાડીશું કઈ રીતે ઢાંકણામાં મલાઈ તારવી છે અને કઈ રીતે કામગીરી થાય છે. એટલે ખાસ તો અહીંથી જે વાહન ચાલકો કઈ રીતે નીકળે એ પણ આપણે બતાવીશું. નાના વાહન તો ઠીક છે કે કદાચ નીકળી જાય આ સાઈડમાંથી, પરંતુ મોટા વાહન આમાં કદાચ ફસાય અથવા આવી રીતે કોઈ મોટરસાયકલ ધારક નીકળે ને આ આમાં કંઈ થાય તો આના માટે જવાબદાર કોણ છે? જાગો અને કંઈક કરો. માત્ર હવે આપણે નગરપાલિકાની સત્તામાં બેસી ગયો એટલે આપણે મજા મજા કરવાની. લોકોએ આપણને મત આપ્યા અને 28માંથી 27 આપી દીધી એટલે આપણને પૂછવાવાળું કોણ છે એવું પણ નહીં માની લેવાનું. અમે તો પૂછશું ને તમને ન ગમે તો કાંઈ વાંધો નહીં. અને અમારે ક્યારેય દિવાળીએ જાહેરાત લેવા આવવાની નથી અને તમે આપતા નહીં, અમે આવી તો બરોબર લેવા આવતા હોય ને તમે આપજો, બરોબર. એટલે અત્યારે આપણે ખાસ તો આ જે ઢાંકણું તૂટી ગયું છે એના માટે લાઈવ થયા હતા અને ઘણા બધા મિત્રો પણ જોયું. આભાર મિત્રો, અને આવી જ સમસ્યાઓ આપણે બતાવતા રહેશું.